Audio podcast tutorial, એન્ડ્રોઇડ 15 અને ટોકબેક, એપિસોડ 23, નેટવર્ક અને ઇન્ટરનેટ સેટિંગ્સ. નમસ્કાર મિત્રો, હું હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર, Disabilitygujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા ગયા એપિસોડમાં આપણે નોટિફિકેશન્સ અને અલર્ટ્સને કેવી રીતે મેનેજ કરવા તે વિગતવાર શીખ્યા. આજે આપણો 23મો એપિસોડ છે, જેમાં આપણે તમારા એન્ડ્રોઇડ સ્માર્ટફોનમાં નેટવર્ક અને internet settings, network and internet settings વિશે વિગતવાર શીખીશું, જેમાં WiFi, mobile data અને હોટસ્પોટનો ટોકબેક સાથે ઉપયોગ કેવી રીતે કરવો તે જોઈશું. આ સેટિંગ્સ તમારા ફોનને ઇન્ટરનેટ અને અન્ય ડિવાઇસ સાથે કનેક્ટ કરવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. નેટવર્ક અને ઇન્ટરનેટ સેટિંગ્સનું મહત્વ. તમારા સ્માર્ટફોનનો મોટાભાગનો ઉપયોગ ઇન્ટરનેટ કનેક્શન પર આધાર રાખે છે. વેબ બ્રાઉઝિંગ, એપ્સનો ઉપયોગ, ઈમેલ્સ અને ઓનલાઈન કોમ્યુનિકેશન માટે ઇન્ટરનેટ અનિવાર્ય છે. નેટવર્ક અને ઇન્ટરનેટ સેટિંગ્સ તમને આ કનેક્શનને મેનેજ કરવાની સુવિધા આપે છે. વાઈફાઈનો ઉપયોગ કરવો. વાઈફાઈ એ વાયરલેસ નેટવર્ક છે જે તમને ઇન્ટરનેટ સાથે કનેક્ટ કરવાની સુવિધા આપે છે, સામાન્ય રીતે તમારા ઘર કે ઓફિસના રાઉટર દ્વારા. વાઈફાઈ સક્રિય કરવું અને નેટવર્ક સાથે કનેક્ટ કરવું. સેટિંગ્સ એપ ઓપન કરો. નેટવર્ક એન્ડ ઇન્ટરનેટ અથવા નેટવર્ક અને ઇન્ટરનેટ કેટેગરી શોધીને ઓપન કરો. અહીં વાઈફાઈ વિકલ્પ શોધી અને તેના પર ડબલ ટેપ કરો. વાઈફાઈ ટોગલ સ્વિચ શોધો અને તેને ઓન કરવા માટે ડબલ ટેપ કરો. ટોકબેક વાઈફાઈ ઓન બોલશે. ફોન આસપાસના ઉપલબ્ધ વાઈફાઈ નેટવર્ક્સને શોધવાનું શરૂ કરશે અને તેમની લિસ્ટ દર્શાવશે. તમે જે નેટવર્ક સાથે કનેક્ટ કરવા માંગો છો તેના નામ પર ફોકસ લાવી અને ડબલ ટેપ કરો. જો નેટવર્ક પાસવર્ડથી સુરક્ષિત હોય તો ટોકબેક તમને પાસવર્ડ ફિલ્ડ બોલશે. પાસવર્ડ ટાઈપ કરો અને કનેક્ટ અથવા કનેક્ટ કરો બટન પર ડબલ ટેપ કરો. એકવાર કનેક્ટ થયા પછી ટોકબેક કનેક્ટેડ બોલશે. મોબાઈલ ડેટાનો ઉપયોગ કરવો. મોબાઈલ ડેટા તમને તમારા મોબાઈલ સેવા પ્રદાતા, જેમ કે જીઓ, એરટેલ, વોડાફોન દ્વારા ઇન્ટરનેટ એક્સેસ કરવાની સુવિધા આપે છે. જ્યારે વાઈફાઈ ઉપલબ્ધ ન હોય ત્યારે તે ખાસ કરીને ઉપયોગી છે. મોબાઈલ ડેટા સક્રિય કરવો. સેટિંગ્સ એપમાં નેટવર્ક એન્ડ ઇન્ટરનેટ કેટેગરીમાં જાઓ. અહીં મોબાઈલ નેટવર્ક અથવા મોબાઈલ નેટવર્ક વિકલ્પ શોધી અને તેના પર ડબલ ટેપ કરો. મોબાઈલ ડેટા અથવા મોબાઈલ ડેટા ટોગલ સ્વિચ શોધો અને તેને ઓન કે ઓફ કરવા માટે ડબલ ટેપ કરો. ટોકબેક મોબાઈલ ડેટા ઓન કે મોબાઈલ ડેટા ઓફ બોલશે. ડેટા રોમિંગ. જો તમે તમારા હોમ નેટવર્ક વિસ્તારની બહાર મુસાફરી કરતા હોવ તો ડેટા રોમિંગ વિકલ્પને ઓન કરવો પડી શકે છે. જો કે રોમિંગ માટે વધારાનો ખર્ચ લાગી શકે છે, તેથી સાવચેતી રાખો.
હોટસ્પોટનો ઉપયોગ કરવો. હોટસ્પોટ એટલે કે પર્સનલ હોટસ્પોટ કે મોબાઈલ હોટસ્પોટ તમને તમારા મોબાઈલ ડેટા કનેક્શનને અન્ય ડિવાઇસ, જેમ કે લેપટોપ, ટેબ્લેટ કે અન્ય ફોન સાથે શેર કરવાની સુવિધા આપે છે. તેમને તમારા ફોનના ઇન્ટરનેટનો ઉપયોગ કરવાની મંજૂરી આપે છે. હોટસ્પોટ સેટઅપ અને સક્રિય કરવું. સેટિંગ્સ એપમાં નેટવર્ક એન્ડ ઇન્ટરનેટ કેટેગરીમાં જાઓ. અહીં હોટસ્પોટ એન્ડ ટેધરિંગ અથવા હોટસ્પોટ અને ટેધરિંગ વિકલ્પ શોધી અને તેના પર ડબલ ટેપ કરો. વાઈફાઈ હોટસ્પોટ પર ડબલ ટેપ કરો. વાઈફાઈ હોટસ્પોટ ટોગલ સ્વિચ શોધી અને તેને ઓન કરવા માટે ડબલ ટેપ કરો. ટોકબેક વાઈફાઈ હોટસ્પોટ ઓન બોલશે. હોટસ્પોટ નામ અને પાસવર્ડ સેટ કરવું. હોટસ્પોટ નામ અથવા હોટસ્પોટ નામ પર ડબલ ટેપ કરીને તમારા હોટસ્પોટનું નામ બદલી શકો છો. હોટસ્પોટ પાસવર્ડ અથવા હોટસ્પોટ પાસવર્ડ પર ડબલ ટેપ કરીને એક મજબૂત પાસવર્ડ સેટ કરો. આ પાસવર્ડનો ઉપયોગ અન્ય ડિવાઇસ તમારા હોટસ્પોટ સાથે કનેક્ટ કરવા માટે કરશે. અન્ય ડિવાઇસને કનેક્ટ કરવું. અન્ય ડિવાઇસ પર વાઈફાઈ નેટવર્ક્સની યાદીમાં તમારા હોટસ્પોટનું નામ શોધો, તેના પર ટેપ કરો અને તમે સેટ કરેલો પાસવર્ડ દાખલ કરો. અન્ય network settings. VPN, virtual private network. આ VPN વિકલ્પ નેટવર્ક એન્ડ ઇન્ટરનેટમાં મળી શકે છે. VPN તમને ઇન્ટરનેટ પર સુરક્ષિત અને પ્રાઇવેટ કનેક્શન બનાવવામાં મદદ કરે છે. પ્રાઇવેટ DNS. આ ફીચર તમારા ઇન્ટરનેટ ટ્રાફિકને વધુ સુરક્ષિત અને પ્રાઇવેટ બનાવી શકે છે. તે પણ નેટવર્ક એન્ડ ઇન્ટરનેટમાં મળી શકે છે. સારાંશ. તો મિત્રો, આજે આપણે તમારા એન્ડ્રોઇડ સ્માર્ટફોનમાં નેટવર્ક અને ઇન્ટરનેટ સેટિંગ્સ વિશે વિગતવાર શીખ્યા. આપણે વાઈફાઈ, મોબાઈલ ડેટા અને હોટસ્પોટનો ટોકબેક સાથે ઉપયોગ કેવી રીતે કરવો તે જોયું. મને આશા છે કે આ એપિસોડ તમને તમારા ફોનને ઇન્ટરનેટ સાથે સરળતાથી કનેક્ટ કરવામાં અને અન્ય ડિવાઇસ સાથે કનેક્શન શેર કરવામાં મદદ કરશે. આગળના એપિસોડમાં આપણે એન્ડ્રોઇડમાં ડેટ એન્ડ ટાઈમ, લેંગ્વેજ અને કીબોર્ડ સેટિંગ્સને કેવી રીતે મેનેજ કરવા તે વિશે વિગતવાર શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.